પોતાના પુત્ર અનંત અંબાણીના લગ્નનું કાર્ડ આપવા કાશી વિશ્વનાથ મંદિર પહોંચેલા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પત્ની અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરપર્સન નીતા અંબાણીએ મંદિરમાં પૂજા કરી હતી. આ પછી નીતા અંબાણી બનારસના કાશી ચાટ ભંડાર પહોંચ્યા હતા, જ્યાં તેમણે ટામેટા ચાટથી લઈને બટાકાની ટિક્કી સુધીની દરેક વસ્તુની જિયાફત માણી હતી. જ્યારે તેમણે કાશી વિશ્વનાથ કોરિડોરની ભવ્યતા પર ખુશી પણ વ્યક્ત કરી. આ દરમિયાન જમતી વખતે ગપશપ કરતી વખતે તેમણે રેસીપી પણ પૂછી લીધી, ત્યારે દુકાનદારે કહ્યું કે આમાં ઘણી સામગ્રી છે, લોટ પણ નાખવામાં આવ્યો છે. પછી નીતા ખાવાનું શરૂ કરે છે, ચાટના ખૂબ વખાણ કરે છે. વખાણ સાંભળતા દુકાનદારે પણ હાથ જોડીને આભાર માન્યો, તેમજ અનંત અને રાધિકાના લગ્નમાં આવીને આવી જ ચટાકેદાર ચાટ બનાવવાનું આમંત્રણ પણ આપ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.